આહિર સમાજ દ્વારા સમૂહ લગ્નોત્સવનું સુંદર આયોજન કરાયું હતું. આ ચોથા સમૂહ લગ્નોત્સવમાં બત્રીસ યુવક યુવતીઓ લગ્નમાં જોડાયા હતા, મંગલ દાંપત્યમાં પગલાં પાડ્યા હતા. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે શ્રી વસણાભાઈ આહિર, કરશનભાઈ કરમૂર, ભીખાભાઈ વરોતરિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ સમૂહ લગ્નોત્સવમાં લગ્ન સમિતિના પ્રમુખ હસુભાઈ નરસંગભાઈ આહિર, હરિભાઈ ડાંગર તથા કાર્યકરો અને આગેવાનો ખાસ જોડાયા હતા અને કાર્યક્રમને સફળ બનાવવા ખાસ જહેમત ઉઠાવી હતી. અહેવાલ પરાક્રમસિંહ રાણા, ધ્રોલ.
એના માટે સમાજે થઈને આપણા જે જૂના રિવાજો છે એમાં આ સમૂહ લગ્ન દ્વારા ખૂબ મોટું આપણા સમાજનું આ યજ્ઞનું કાર્ય કર્યું છે. એ બદલ આયોજક મંડળને હૃદયથી શુભકામના આપું છું કે બત્રીસ લગ્ન એક સાથે અહીંયા કરી દેવામાં આવ્યા છે. મોટું સમાજનું કાર્ય એમને કર્યું છે.
અને એમણે આ આહિર સમાજને, દેવશીભાઈ પધારો, આહિર સમાજને અંધારી તેરસનો, વૈશાખ મહિનાની અંધારી તેરસનો મુહૂર્ત કાઢી આપ્યો હતો અને સહદેવ જોશીનો કાઢેલો મુહૂર્ત, નેતા પધારો, આજે પણ સાડા પાંચ હજાર વર્ષ પછી આ ભારત વર્ષમાં આહિર સમાજ એનો અમલ કરી રહ્યું છે અને દુનિયા અને દેશ અને દુનિયાને, અન્ય સમાજોને પણ એક નવું રાહ આપી રહ્યું છે. આજે બધા જ સમાજ એમ કે સમૂહ લગ્ન થાય તો સમાજના લોકોને, સમાજના મોભીઓને, સમાજના ગરીબ અને તવંગર એક માંડવા નીચે, જેમ અત્યારે ભૂદેવો મંત્ર અને શ્લોકથી જેમ વિધિ કરાવી રહ્યા છે, એક માંડવા નીચે ગરીબ અને તવંગરનો દીકરો અને દીકરી જ્યારે ફેરા ફરતા હોય ને ત્યારે સમાજની સાચી સમરસતા દુનિયા જુએ છે ને એ સાચી સમરસતા આજે ધ્રોલ મુકામે આપણે જોઈ રહ્યા છીએ. આ સમાજના આગેવાનોને, એના પ્રમુખ શ્રી, લગ્ન સમૂહ લગ્ન સમિતિના અધ્યક્ષ હોય, આપણા સમાજના લાડીલા પ્રમુખ ભાઈ શ્રી ગીગાભાઈ હોય, આ સમાજમાં જે દાતા હોય, હમણાં જેમણે આપણે સન્માન કર્યો એવા લાખાના દાતાઓને પણ હું રાજ્ય સરકાર વતી